દર વર્ષે વીસ માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં ચકલી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલીના સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી ચિંતાનો વિષય છે. આવી સ્થિતિમાં આ દિવસની ઉજવણી કરવાનું વિચારવું એ ખરેખર ચકલીઓ અને અન્ય અદૃશ્ય થઈ રહેલા પક્ષીઓના સંરક્ષણ માટે એક પ્રશંસનીય પગલું છે. નેચર ફોરેવર સોસાયટી એનએફએસ અને ઇકોસિસ એક્શન ફાઉન્ડેશનના સહયોગથી દર વર્ષે વીસ માર્ચે વર્લ્ડ સ્પેરો ડે ઉજવવામાં આવે છે. તેની શરૂઆત નાસિકના રહેવાસી મોહમ્મદ દિલાવરે ચકલી પક્ષીની પ્રજાતિઓને મદદ કરવા માટે કરી હતી. વર્ષ બે હજાર દસમાં પ્રથમ વખત આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
એમાં ચકલીનું મહત્ત્વ જેમ વિશ્વમાં પર્યાવરણમાં જીવતા ચોરાસી લાખ યોની આપણી ભાષામાં કહીએ એવા, જેમ ચોરાસી લાખ યોનીમાં સૌથી ઉપરની કક્ષાએ હોય, જેમ માનવજાત બધા પ્રાણીઓ જંતુ જીવજંતુમાંથી જેમ ચોરાસી લાખ યોનીમાં માનવ ઉપર છે, તેમ ચકલી એમાં પક્ષીઓની જાતમાં ઉપર છે. અને ચકલી એ પર્યાવરણનું રક્ષક, પ્રહરી અને પહેરેદાર છે. એટલે ચકલી આપણા જીવન સાથે વણાયેલી છે અને ચકલીના ઉપકાર એટલા બધા છે કે આપણે જો ચકલી ન હોય પર્યાવરણમાં તો ચકલી વગર માનવ જીવન માનવ જીવન શક્ય નથી, કોઈ જાતનું જીવન શક્ય નથી. પૃથ્વી ઉપર જો જીવન હોય તો તો ચકલીને કારણે છે. અને એનું મહત્ત્વ સમજીને આખા દુનિયાએ એને આજે વંદના કરવા માટે, એને પ્રત્યે પોતાની માનવજાતની પોતાની અભ્યર્થના કરવા માટે આ એક ચકલી દિવસને ઉતારણ કર્યું છે. ચકલી નાનપણથી જ આપણા જીવન સાથે ચકી એક તો ચકીને આપણે નાનપણ બચ્ચા હતા ત્યારથી જાણીએ છીએ કે ચકલી, ચકોર ચકીની વાર્તા બધાને સાંભળી હશે અને બધાને ગમતી હોય છે. ચકલા ચકલીની વાર્તાથી શરૂઆત કરી અને આપણે આપણા જીવનમાં પરોવેલી ચકલીને આપણે આપી રહ્યા છીએ. ચકલીના ઉપકાર એટલા બધા છે, ભલે નાનો જીવ છે પણ આખા માનવજાત, આખા પર્યાવરણને સાચવી રાખતી હોય એ એક. અને પર્યાવરણમાં કોઈ પણ વસ્તુ નાની નથી, મહત્ત્વની અતિ અતિ મહત્ત્વની છે. કીડી માકડ મકોડી માખી બધા, તેમાં પક્ષી તો બહુ મહત્ત્વનું પક્ષી છે, પર્યાવરણનું મહત્ત્વની શૃંખલા છે અને એને સાચવવી જોઈએ. માનવજાત જો ચકલીને સાચવશે તો પર્યાવરણ સ્વચ્છ થશે, પર્યાવરણ સ્વચ્છ થશે તો માનવજાત સ્વચ્છ થશે. ચકલીને નાશ કરવો અથવા તો તેને નુકસાન પહોંચાડવું એ પોતાની આત્મઘાત, માનવજાતે પોતાની આત્મઘાતનું પગથિયું ગણાશે.